નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO.1 NEWS CHANNAL માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સુખરામ રાઠવા પર 2 વર્ષ અગાઉ માનહાનિ કેસ કરવામાં આવ્યો હતો, જે માનહાનિનો કેસ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પાછો ખેંચવામાં આવ્યો છે. માનહાનિનો કેસ પાછો ખેંચવામાં આવતા સુખરામ રાઠવાએ આપ્યું નિવેદન. 2022માં વિરોધ પક્ષના નેતા તરીકે સુખરામ રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેનું વિશેષ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. સુખરામ રાઠવા અમે સાચી છે કે નહીં તેની માહિતી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. તે વખતે અમારી પણ ભૂલ થઈ ગઈ હતી. આ બાબતે વિજય રૂપાણી સાહેબને ખોટું લાગી ગયું હતું અને માનહાનિનો દાવો કર્યો હતો. સુખરામ રાઠવા પૂરતી ચોકસાઈ કર્યા વગર આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. 26 સપ્ટેમ્બર 2024ના રોજ પોતાનો કેસ જિંદાદિલ રાખીને પરત ખેંચ્યો છે. બંને પાર્ટીનો સુખદ સમાધાન થયું છે તેનો મને આનંદ છે. શું કહી રહ્યા છે સુખરામ રાઠવા, જુઓ વિડિયો BODELI NO.1 NEWS CHANNAL ની સ્ક્રીન પર.
2022માં રાજકોટ તરફના કેટલાક દૈનિક પત્રોમાં માનનીય રૂપાણી સાહેબ સામે આક્ષેપો કરતા સમાચારો પ્રચલિત થયા હતા, પ્રગટ થયા હતા અને એ સમાચારોને ધ્યાનમાં રાખીને અમે એક વિરોધ પક્ષના નેતા તરીકે ફરજના ભાગરૂપે પેપર કટિંગનો સહારો લઈને હું તથા શૈલેષભાઈ પરમાર અને સીજે ચાવડા સાહેબ ત્રણ ભેગા થઈને એક કોન્ફરન્સ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ પ્રેસ કોન્ફરન્સને અમે પૂરતું સવિશેષ ધ્યાન નહોતું આપ્યું. અમે એ સાચી છે કે ખોટી છે માહિતી પૂરી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. મને લાગે છે તે વખતે અમારી પણ થોડીક ભૂલ થઈ ગઈ હતી. આ બાબતમાં રૂપાણી સાહેબને કંઈ ખોટું લાગ્યું હતું અને અમારી સામે ડેફોર્મેશનનો દાવો માંડ્યો હતો. સમય જતાં લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ તમે, અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે લાંબુ ચાલશે ને અમારે લાંબુ ચાલશે, માફ કરજો ને, હવે અમારી ભૂલ થઈ ગઈ એવું માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે અમારે પૂરતી ચકાસણી કર્યા વગર કોઈને સામે આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. અને એને ધ્યાનમાં રાખીને રૂપાણી સાહેબે તારીખ 26/9/2024ના રોજ ગાંધીનગરની કોર્ટમાં પોતાનો કેસ જિંદાદિલ રાખીને અમને પણ થોડો મોકળાશ મને વાત કરીને એમનો પોતાનો કેસ પરત ખેંચ્યો છે. બંને પાર્ટીએ સુખદ સમાધાન થયું હતું, એનો મને આનંદ છે. આજે મેં કંઈક સાંભળ્યું કે એમના સમાચાર ટીવી માધ્યમ પર ચાલી રહ્યા છે, ત્યારે બંને પક્ષે સુખદ સમાધાન થયું હતું, ત્યારે હવે એમાં વધુ ઊંડા ઉતરવા જેવું કે મને લાગતું નથી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO.1 NEWS CHANNAL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.